કરશનભાઈ પટાટ, હું ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે ભાલપરા ગ્રામ પંચાયતના માજી સરપંચ અને મારા ધર્મપત્ની છે એ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે ફરજ બજાવે છે. આજે ભાલપરા મુકામે ભાલપરા શક્તિ કેન્દ્ર એક અને શક્તિ કેન્દ્ર બેની Modi parivar સભા, મારો પરિવાર Modi parivar, એ મોદી પરિવારની એક અ, સભા રાખવામાં આવેલી હતી. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જુદી જુદી યોજનાઓ આનો જે લોકોએ અને લોકોને જે ગરીબી દૂર કરવા માટે અને લોકોને મદદરૂપ થવા માટે નરેન્દ્રભાઈએ બે હજાર ચૌદથી આજ બે હજાર ચોવીસ સુધી જે દસ વર્ષના શાસનકાળમાં નરેન્દ્રભાઈએ એક અ, આખા ભારત દેશનો પરિવાર એ મારો પરિવાર એવી રીતે શાસન શાસન ચલાવ્યું છે અને ભારત દેશનું અ, આખા વિશ્વ ફલક ઉપર ભારતનું નામ રોશન કર્યું છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અને અ, તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર જંગી બહુમતીથી મતદાન કરીએ અને આપણો જે લોકશાહી પર્વ છે એને સારી રીતે ઉજવીએ, એના માટે આજે અમે અ, ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં Modi parivar મારો પરિવારની જાહેર સભા અમે રાખવામાં આવેલી હતી.